નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે ગામડે ગામડે નારી અસ્મિતા ધર્મરથ ક્ષત્રિય સમાજ દ્વારા નીકાળવામાં આવી રહ્યું છે. ગામડે ગામડે અને ગામડે ગામડે ભવ્ય સ્વાગત અને સપોર્ટ પણ કરવામાં આવી રહ્યો છે. એનું મૂળ કારણ જાણીએ તો રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમભાઈ રૂપાલાને ટિકિટ આપવામાં આવી ત્યારે એના પછી પરસોત્તમભાઈ રૂપાલાએ કોઈ નારી ટિપ્પણી, નારી ઉપર કોઈ અભદ્ર ભાષાનો પ્રયોગ કરીને ટિપ્પણી કરવામાં આવી હતી. તેના સંદર્ભની અંદર પુરુષોત્તમભાઈ રૂપાલાએ માફી પણ માગી ચૂકી હતી, પરંતુ માફીને માગવાનો તરીકો થોડો અલગ હોવાનો ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યો છે. અને આવી રીતે વારે ઘડીએ અત્યારે તમે વિચારી શકો છો કે સંકલન સમિતિ અને બીજી પણ સમિતિઓ દ્વારા તેમનો બીજેપીનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને અત્યારે આ ધર્મરથ રામ આવી પહોંચ્યો હતો અને એમ સૂત્ર પણ આપવામાં આવ્યું હતું કે જય ભવાની ભાજપ જવાની, અને માણસોની ભીડ પણ જોવા મળી હતી. અને ક્ષત્રિય સમાજ દ્વારા એમને ધાર્મિક સ્થળ ઉપર એક મિટિંગ પણ રાખવામાં આવી હતી અને મિટિંગની બાબતમાં સર્વે સમાજને સાથે મળી અને બીજેપીને વોટ ન આપવાની અપીલ પણ કરવામાં આવી હતી. તો એક સાઈડમાં બીજેપી નેતાઓ દ્વારા 400 પારનો આંકડો બતાવી રહ્યા છે, ત્યારે આવી રીતે જો વિરોધનો વંટોળ ગુજરાતમાંથી ઉઠીને પહેલાં રાજકોટ સુધી જ સીમિત હતો, પરંતુ અત્યારે આ વિરોધ ઉઠી અને પૂરા ભારતની અંદર થઈ ચૂક્યો છે. તો ખરેખર તમે વિચારી શકો કે એક વિવાદને દબાવવા માટે તો પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાના લઈને ક્ષત્રિય સમાજ અત્યારે ખરેખર નારાજ છે અને એમને બીજેપીને કોઈ પણ ભોગે વોટ ન આપવાની અત્યારે અપીલ કરી રહ્યા છે.
અમે કહીશું કે દરબાર, તમે તમારા નારી માટે આવ્યા છો, તમે ક્યારે વોટ નથી આપી બીજેપી વિરુદ્ધમાં, પણ આ વખતે અમે કહીશું તો વોટ આપશે. આ નારો લઈને બધે ઘરે ઘરે જવાનો છે. મારા યુવા સાથી મિત્રો અહીંયા ઉભા છે, એમને પણ કહું છું, તમારો ગામ ખૂબ મોટો છે, બહુ સંભાળ લેજો, કેમ કે આ સરકાર છે, ગમે તે કરશે. તમારે બહુ સંભાળવાનું છે. સવારના 6 વાગે સાંજે 6 વાગ્યા સુધી મારા સાથે જે બધા ભેગા છે મારા યુવા સાથી, એકે આજ સુધી 2 દિવસની ફરિયાદ બીજો દિવસ.
અને તો ગેનીબેન આપશે, જીતશે, પણ વોટ ગેનીબેન કોંગ્રેસ બધા જેવું.
રોજ જો અત્યારે આવ્યું છે વિરોધનો વંટોળ બરોબર જ છે, વ્યાજબી છે, પણ અત્યારે આપણે બનાસકાંઠાની અંદર પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને મતલબ માફી નહીં માંગે એનું જ કારણ છે એમને.
હા, અમારો જે રૂપાલા જોડે જે માફી માંગી હતી, પણ આ જે નારીની વસ્તુ આવે, જે નારીની વાત આવે ત્યારે ક્ષત્રિય ક્યારે કોઈને માફ કરતો નથી. અને માફી ના માંગી, માફી માંગી હોય છતાં પોતે જે અમારી એક જ માંગણી હતી કે ટિકિટ રદ કરો, જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો 19 તારીખ સુધી અલ્ટિમેટમ આપી છતાં સરકાર અમની માંગ ના માંગી તો એનો જે વંટોળ છે, જે વિરુદ્ધ વંટોળ છે, પૂરા ગુજરાતભરમાં અત્યારે 26 26 સીટ પર ક્ષત્રિય સમાજ બીજેપી વિરુદ્ધ મતદાન કરશે.
એટલે આજે અસ્મિતા રથ ગામડે ગામડે મતલબ ફરવાનું છે.
હા, ગામડે ગામડે ફરી ધર્મરથ છે. દરેક સમાજને અમારો સાથ સહકાર આપવા વિનંતી કરી છે કે ભાઈ આ વખતે અમારી નારી અસ્મિતા લડાઈ છે, એમાં આપ સૌ અમારા સહભાગી થશો. અમારી આ લડાઈ જે છે એ બીજેપી વિરુદ્ધની છે, એટલે બીજેપી વિરુદ્ધ મતદાન કરવા માટે અમે સૌને આહવાન કરીએ છીએ.
એટલે અમે રૂપાલા કે મતલબ બે વખત માફી પણ માંગવા આપી, અડધા મતલબ પેલી સાઈડમાં જતા રહ્યા, સપોર્ટમાં પણ છે, અત્યારે વિરુદ્ધમાં પણ છે.
ના, અમારે ક્ષત્રિય સમાજની જે સંકલન સમિતિ છે, 92 સંસ્થાઓની સંસ્થા છે, એ આજ સુધી ક્યાંક જે નથી, જે છે 2, 4, 5 જે અમારા ભાજપના આગેવાનો છે એ અમને બીજેપી રહે, બાકી અમારો સર્વ સમાજ એક છે અને એકી સાથે રહેવાનો છે.
એટલે ગામડે ગામડે અસ્મિતા રથ પણ છે, સપોર્ટ પણ મળી રહ્યો છે.
હા શ્યોર, અમને ખૂબ સારી રીતે સપોર્ટ મળે છે. સર્વ સમાજ દેખે છે, બધા ન્યૂઝ પણ દેખે છે કે જ્યાં જ્યાં જઈએ ત્યાં સર્વ સમાજ અમારે ક્ષત્રિય સાથે આજની પણ અત્યાર સાક્ષી કે જ્યાં જ્યાં જરૂર ક્ષત્રિય જરૂર પડે છે, ક્ષત્રિય સાથે અમે સમાજ રહી છે અને દરેક સમાજ જોડે ક્ષત્રિય પણ રહ્યો છે.
એટલે તમે પણ વિચારી શકો છો, બરોબર, માફી માંગવાના પણ બે કારણ હોઈ શકે છે. એટલે પણ એ વ્યાજબી છે, એમનો પણ ગુસ્સો પણ વ્યાજબી કે નારી શક્તિ ઉપર જ્યારે ટિપ્પણી કરવામાં આવી છે ખરેખર ખૂબ જ ખોટી.